દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડ મામલામાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwalને ગઈકાલે દિલ્હી કોર્ટે જે જામીન આપ્યા છે તે જામીન ઉપર દિલ્હી હાઈકોર્ટે સ્ટે આપ્યો છે. આના જ કારણે હવે આ વિવાદ છે તે વધતો દેખાઈ રહ્યો છે અને આજે આ સમગ્ર મામલાની સુનાવણી છે તે દિલ્હી હાઈકોર્ટમાં ચાલી રહી છે. પરંતુ આ કારણોસર દિલ્હી હાઈકોર્ટે સ્ટે આપ્યા છે. શું સમગ્ર મામલો છે, Arvind Kejriwalના વકીલોએ શું દલીલ કરી છે અને ઈડી દ્વારા શું કહેવામાં આવ્યું છે હાઈકોર્ટમાં, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડના મામલામાં સૌપ્રથમ ઈડી દ્વારા દિલ્હીના જે પૂર્વ આરોગ્ય મંત્રી છે સત્યેન્દ્ર જૈન, તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ જે પૂર્વ શિક્ષણ મંત્રી છે દિલ્હીના મનીષ સિસોદિયા, તેમની પણ ધરપકડ કરાઈ હતી. રાજ્યસભાના સાંસદ સંજય સિંહની પણ ધરપકડ કરવામાં આવી હતી અને હવે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal છેલ્લા 3 મહિનાથી તિહાડ જેલમાં બંધ છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટીના જે લોકો છે તે ચિંતામાં મુકાયા છે. ઘટનાની જે વિગતે વાત છે, મની લોન્ડરિંગનો સમગ્ર આરોપ Arvind Kejriwal ઉપર છે ને તેમને જામીન માટે દિલ્હી કોર્ટમાં જે અરજી કરી હતી ને તેના ઉપર ગઈકાલે સુનાવણી થઈ હતી. આ સુનાવણી દરમિયાન દિલ્હી કોર્ટે ગઈકાલે Arvind Kejriwalના જામીન આપ્યા હતા, પરંતુ ઈડી દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે ઈડી દ્વારા આ મામલે 48 કલાકનો સમય માંગવામાં આવ્યો હતો અને ઈડીનું કહેવું છે કે અમને સંપૂર્ણ દલીલ કરવાનો ચાન્સ મળ્યો નથી. તેના પગલે તેમણે દિલ્હી હાઈકોર્ટમાં Arvind Kejriwalની જામીન ઉપર સ્ટે આપવામાં આવે તે પ્રકારની અરજી કરી હતી અને દિલ્હી હાઈકોર્ટે તે અરજીને ગ્રાહ્ય રાખીને Arvind Kejriwalની જે જામીન અરજી છે તેના ઉપર સ્ટે મૂકવામાં આવ્યો છે. આ ઘટના બાદ હવે જે Arvind Kejriwalના વકીલ છે અભિષેક મનુ સિંઘવી અને વિક્રમ ચૌધરી, તેમણે લાઈવ લોના અહેવાલ મુજબ જે જણાવ્યું છે કે દિલ્હી કોર્ટે જેવી રીતે Arvind Kejriwalને જામીન આપ્યા છે તો એ જામીને ઈડીએ માનવા જોઈએ ને આ પ્રકારે તે વિરોધ ના કરવો જોઈએ. જોકે હાલ આ સમગ્ર મામલાને લઈને દિલ્હી હાઈકોર્ટમાં Arvind Kejriwalની જામીનને લઈને જે સ્ટે મૂકવામાં આવ્યું છે અને સંપૂર્ણ જે 48 કલાકનો સમય ઈડી દ્વારા માંગવામાં આવ્યો છે તેને લઈને દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, જેમાં ઈડીનું દિલ્હી હાઈકોર્ટમાં કહેવું છે આ મની લોન્ડરિંગ કેસમાં ખૂબ જ મહત્વના પાસા તરફ તપાસ ચાલી રહી છે અને આવા સમયમાં દિલ્હીના મુખ્યમંત્રી જેવા પદ પર રહેલા Arvind Kejriwalને જો જામીન આપવામાં આવશે તો આ તપાસમાં અસર પહોંચી શકે છે. તેના કારણે હાલ સંપૂર્ણ દલીલો ના થઈ જાય ત્યાં સુધી જામીન ના મળવા જોઈએ. હાલ એક તરફ વિરોધ ચાલી રહ્યો છે, બીજી તરફ Arvind Kejriwalના વકીલો છે તેમના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે અમને અત્યારે સત્તાવાર કોઈ જે જામીન ઉપર સ્ટે આપવામાં આવ્યો છે તેના ઓર્ડરો નથી આવ્યા અને જો ઓર્ડર આવશે ત્યારબાદ તેઓ ફરી દિલ્હી હાઈકોર્ટમાં જામીન માટે એક બેલ એપ્લિકેશન કરશે. હવે આ સમગ્ર જે વિવાદ છે, અત્યારે પણ Arvind Kejriwalને તિહાર જેલમાં રહેવું પડશે અને આજે સાંજ સુધીમાં દિલ્હી હાઈકોર્ટ તરફથી સુનાવણી પૂર્ણ થયા બાદ શું ચુકાદો આપવામાં આવે છે, દિલ્હી કોર્ટે જે જામીન Arvind Kejriwalને આપ્યા છે તે યથાવત રહેશે કે પછી હાઈકોર્ટ આ જામીન ઉપર સ્ટે લગાવે છે, તે તમામ બાબતોને લઈને હાલ સવાલ છે ને તેના સવાલોના જવાબ આગામી સમયમાં મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.